નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યાર સુધી ગુજરાતી જે છે એની અંદર તમને હેલ્પફુલ થવા માટે વિભાગ સી જે છે એ આપણે રિવિઝન કરવા માટે મૂકેલો છે. ઓકે, તો વિભાગ સીની અંદર આપણે પ્રશ્નપત્ર 1 અને 2 કરી નાખેલો છે. હવે પ્રશ્નપત્ર જે 3 છે એ આપણે લિબર્ટી પેપર સેટનું કરવા જઈ રહ્યા છીએ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દાબજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્ર 3ની અંદર 33મો પ્રશ્ન છે કે સાચી જોડણી શોધો. તો શારીરિક જે છે વિદ્યાર્થી મિત્રો એની સાચી જોડણી જે છે એ શું છે? આ છે વિદ્યાર્થી મિત્રો. આવી રીતે તમે શારીરિક સાચું લખી શકો. આ શારીરિકની સાચી જોડણી છે, બરોબર છે. પછી છે વિદ્યાર્થી મિત્રો સ્ફૂર્તિ. તો સ્ફૂર્તિની વાત કરીએ તો સ્ફૂર્તિમાં કયું તમને લાગે છે આમાં સાચું? યસ, આ તો સ્ફૂર્તિ લાગ્યું છે, આ સ્ફૂર્તિ છે, પણ આ જે છે એકદમ સાચું છે વિદ્યાર્થી મિત્રો. તો જવાબની અંદર આવશે સ્ફૂર્તિ, આ રીતે લખાય, બરોબર. મીન્સ સાચો જવાબ જે છે એ આ છે. પછી 34મો છે વિદ્યાર્થી મિત્રો, સમ વત્તા આચાર શબ્દની સાચી સંધિ જોડો. તો સમ વત્તા આચાર એટલે શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સમાચાર કહેવાય. શું કહેવાય? સમાચાર. એ જવાબ થશે આનો. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો 35મો છે પ્રેમ શૌર્ય, બે શબ્દથી જોડાયેલું છે, પ્રેમ અને શૌર્ય એટલે દ્વંદ્વ સમાસ. સ્પષ્ટ છે આ. તો જવાબમાં શું આવશે? દ્વંદ્વ સમાસ, દ્વંદ્વ સમાસ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ. બંને શબ્દના જોડણી ભેદ જણાવો. તો આમાં જો શ કયો છે ને આમાં શ, બંને બોલાય કેશ અને આ કેસ. તો આ કેશ એટલે શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? વાળ કહેવાય. આનો જવાબ શું આવશે? વાળ આવશે. શું આવશે? વાળ. અને આ કેસ એટલે શું કહેવાય? મુકદમો કહેવાય. શું કહેવાય? મુકદમો, મુકદમો. રાઈટ વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ. 37મો, રાજાની ખ્યાતિ તેના કરના યોગ્ય ઉપયોગ પર નિર્ભર કરે છે. તો આ કયો અલંકાર છે વિદ્યાર્થી મિત્રો? શ્લેષ્મ અલંકાર છે. જવાબમાં શું આવશે? શ્લેષ અલંકાર. કયો અલંકાર? શ્લેષ અલંકાર. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો 38મો પ્રશ્ન છે, ભજન શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો વિદ્યાર્થી મિત્રો ભજન શબ્દ જે છે એમાં ભજ વત્તા અન, ભજ વત્તા અન, તો પાછળ પ્રત્યય લાગ્યો ને, તો પાછળના પ્રત્યયને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? પર પ્રત્યય કહેવાય. શું કહેવાય? પર પ્રત્યય. ખ્યાલ આવ્યો કે નહીં? આગળ વધીએ. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો નૈસર્ગિક એટલે શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? કુદરતી કહેવાય. શું કહેવાય? કુદરતી, કુદરતી, રાઈટ. વેરાન, વેરાન એટલે શું આવે? ઉજ્જડ. વેરાનને શું કહેવાય? ઉજ્જડ. ઓકે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 40મો પ્રશ્ન છે, તૃષ્ણા સંજ્ઞાનો આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર લખવાનો છે. તો તૃષ્ણા એક પ્રકારનો ભાવ છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો એ શું આવશે? ભાવવાચક સંજ્ઞા. તો જવાબમાં આવશે ભાવવાચક સંજ્ઞા. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. પછી પ્રશ્ન છે 41મો વિદ્યાર્થી મિત્રો, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. તુરિયાનો તાર જાગી ઉઠવો. તુરિયાનો તાર જાગી ઉઠવો વિદ્યાર્થી મિત્રો, એનો મતલબ કહેવાય કે સમજણ શક્તિ જે છે, સમજણ શક્તિનો ઉદય થવો, નો ઉદય થવો, આનો મતલબ એવો થાય વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ 42મો પ્રશ્ન છે, નીચે આપેલ કહેવતનો અર્થ લખો. નહીં ઘરના કે નહીં ઘાટના. આનો મતલબ શું કહે કે તમે કોઈ પણ બાજુના ના રહો, આ બાજુના ના રહો અને પેલી બાજુના ના રહો. તો જવાબમાં લખીશું ન આ બાજુના કે ન તે બાજુના. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન છે 43મો, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. રસ્તાનો જાણકાર. તો રસ્તાનો જાણકાર જે હોય વિદ્યાર્થી મિત્રો એને શું કહેવાય? ભોમિયો કહેવાય. શું કહેવાય? ભોમિયો. ઓકે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ 44મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નીચેના શબ્દનો વિરોધાર્થી શબ્દ લખો. તો ધરા એટલે જમીન કહેવાય, તો એનો વિરોધાર્થી શું થાય? જમીન. તો આકાશ, અને આકાશને શું કહેવાય? ગગન કહેવાય. શું કહેવાય? ગગન, જે આપણી એકેડમીનું નામ છે વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ તો નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો. મામાએ મનનો ભાર હળવો કર્યો, તો શું આવશે? મામાથી મનનો ભાર હળવો કરાયો, બરોબર છે, હળવો કરાયો. તો આ શું બન્યું? કર્મણી રચના બની ગઈ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. 46મો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. આપદા, આપદા જે છે એનું શિષ્ટ રૂપ લખીશું આપણે વિદ્યાર્થી મિત્રો. તો એ આપદા એટલે શું કહેવાય? આપત્તિ. આપત્તિ કાં તો શું આવશે? એનો મતલબ મુશ્કેલી, બરોબર છે. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, બહુ જ અગત્યનો પ્રશ્ન છે. 47મો પ્રશ્ન છે વિદ્યાર્થીઓ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખવાનો છે. તો બાપુ શાકાહારીનો ધંધો કરતા, તો આમાં આપણે વિશેષણ શોધવાનું છે. તો શાકાહારી વિશેષતા, ધંધો કરતા હતા પણ વિશેષતા શું છે? શાકાહારી, એટલે સાહુકારી, સોરી સાહુકારી, એ સાહુકારી છે, ભૂલથી બોલાઈ ગયું શાકાહારી. તો સાહુકારીનો ધંધો કરતા હતા. સાહુકારી જે છે વિશેષતા છે વિદ્યાર્થી મિત્રો, તો આપણે વિશેષણ શોધી નાખ્યું સાહુકારી. શું આવ્યું? સાહુકારી, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. અને આ વિશેષણનો પ્રકાર પણ શોધવાનો છે, એટલે આ શું છે? સંબંધવાચક વિશેષણ. શું છે? સંબંધવાચક વિશેષણ, સંબંધવાચક વિશેષણ.
આગળ વધી વિદ્યાર્થી મિત્રો, 48મો પ્રશ્ન, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણો શોધીને તેનો પ્રકાર જણાવો. તો દીકરી એકાએક રડવા લાગી. તો રડવા તો લાગી પણ કેવી? એકાએક, બરોબર છે. તો આમાં એકાએક જે છે ક્રિયા વિશેષણ છે, એકાએક, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. અને આ કયા પ્રકારનું ક્રિયા વિશેષણ છે? રીતિવાચક. કયું? રીતિવાચક ક્રિયા વિશેષણ છે, ક્રિયા વિશેષણ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. કટાક્ષ શબ્દના ધ્વનિ ઘટકો સ્વર વ્યંજન છૂટા પાડો. તો કટાક્ષમાં પહેલા ક એટલે ક વત્તા અ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. પછી ટા, ટ, ટા એટલે ટ વત્તા આ, બરોબર છે. પછી ક્ષ જે છે ને વિદ્યાર્થી મિત્રો, એમાં ક આવશે, પછી શ આવશે અને છેલ્લે શું આવશે? અ આવશે. તો આ રીતે તમે ધ્વનિ ઘટકો છૂટા પાડી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો નીચેના વાક્યોની પ્રેરક વાક્ય રચના બનાવો. તો દિશા ચા બનાવે છે, તો અહીંયા આપણે લખીશું મમ્મી દિશા પાસે ચા બનાવડાવે છે. તમે અલગ પણ લખી શકો છો કે કોઈ પણ મમ્મીની જગ્યાએ કોઈ પણ વસ્તુ લખી શકો છો, કોઈ પણ વ્યક્તિનું નામ લખી શકો છો, બરોબર છે. આગળ વધીએ. 51મો પ્રશ્ન, નીચે આપેલા સૂત્રનો છંદ ઓળખાવો. તો પાંચમે લઘુતા તોડો, ગુરુ છઠ્ઠો લખ્યો, બીજે ચોથે પદે બોલો શ્લોકમાં લઘુ સાતમો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે કયો છંદ છે? અનુષ્ટુપ છંદ છે. કયો છે? અનુષ્ટુપ છંદ, અનુષ્ટુપ છંદ. ઓકે વિદ્યાર્થી મિત્રો, 52મો પ્રશ્ન કહીએ. મંદાક્રાંતા છંદમાં અક્ષર કેટલા? તો અક્ષર જે છે 17. અક્ષર કેટલા છે વિદ્યાર્થી મિત્રો? 17 છે. અને એનું બંધારણની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો બંધારણ આ રીતનું છે: મ, બ, ન, ત, ત, ગા, ગા. તો વિદ્યાર્થી, આ પણ one of the most important પ્રશ્ન છે, આને સરસ રીતે તૈયાર કરો. તો આની સાથે આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નોત્તર 3 જે છે ગુજરાતીનો એનું સેક્શન સી પૂર્ણ કર્યો. સરસ રીતે રિવિઝન કરો. અને ચેનલ પર જો નવા હો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સરસ રીતે નોટમાં લખો જેથી તમે આનું રિવિઝન કરી શકો. ત્યાં સુધી બધાને બાય બાય.